હા,
મય બીજનું આપણે આયોજન કરવાનું છે રોમાભાના પાટનું.
ઓ નહીં, હમ,
તો જો આપણો પાણી માટે પીપળું એ બની ગયું, શું કહેવાય, બની જાય.
બરોબર. એ તો મળી જ જાય ને, ભગવાનના કામમાં બધું મળી જાય.
અને તમે પાછા હોય નોય લેજો, શું કીધું?
તો
હોય નોય લેજો. અને આ હું આવ્યું બંધ પૂછેલું અને હું ઘોડે છો નહીં
એ ભાઈ, મારે ઉતાવળ છે,
તારા ઉતાવળની હમણાં એક ના હા નો ભાઈ નાખ્યો. આ શું કર્યું લે? આ શું કર્યું એમ કે છે? આ શું કર્યું?
મારે ઉતાવળ છે, મારે જવું છે.
અરે ઉતાવળ વાળી આ શું કર્યું તું એમ કે શું કર્યું?
એ તો બ્રેક ના કોઈ
પણ બ્રેક કેમ ના
બ્રેક ના બ્રેક ના.
કોણ હતો? પંજી, આ પંજી, ઓ બાપાની કોણજી કોણ હતો આ?
જબ્બર વાગી જો.
પેલા પવન ના કોની નાઈન દાઢન શોખતું બધું લઈને જતો ને ભગત.
અરે લોબા હાથ વાળો તો આમ આમ કરતો હતો.
મોટો ચોધીની કોનો કોઈ કહેવાની બોલ્યા કે ઘેર હેડો ને કોક કે હો ગામમાં કોકની બીજા પણ માયા.
એ તારા ભાનો રોળ છે જે પેલા પાછલી શીરનો સિંહો તેમાં ખબર નહીં પડતી પડતી વચ્ચે વચ્ચે રેડિયો આવે છે, હા, ખબર નહીં પડતી. ઓય મોડું થતું હોય ને એક વખત.
અલ્યા ગોમડો રે સોળીને હવે શહેરમાં જવું પડશે.
કેમ ગામડામાં શું છે?
આવા બંગલા બંધાવા આવા એ આવા તમે તમારો તો જબ્બર વિકાસ થાય છે.
આપણા જ. હા, આપણા જ, ચિંતા નહીં કરો.
હે
તાને સિટીમાં તો કોઈ નહીં, હું સિટીમાં જવું પડે હે.
એવું
અને ઘઉં બહુ વાયા છે કે તો કાઢવા કોઈને બોલાવતા ના, લાવી દીધું છે.
વાહ જમ્બો ઓહો હો, તમે લા
હા હા, બે દાડા પહેલા જ લાવ્યો.
એ ખાસામાં પડ્યું. હા તો
આ હવા ત્રણમાં પડી, સેકન્ડમાં લીધું છે. હો ના, એરંડો માટે છે ને.
આનો અન્નાવત પણ ઘરમાં દો એવું છે.
હા, કશો વાંધો નહીં.
આપણો રાયડો એવા આવ્યો છે પાછો. હમ
અને હું હું કહેતો બીજા બારસો લઈ પણ આપણા હજારમાં.
અરે હા, તમે તો મારા ભાઈ બંધ હતા, હું તો હું આઠસો ચાલવાનો
હા, કશો વાંધો નહીં, તમારા માટે શું એવું.
જાય ઉતરે.
ઉતરાયણ તો હવે આપણા હની ઉતરાયણ ઉતરાયણ છોકરો ને તાન પછી
હા, એ વાત હાચી.
ગુડા પર તો છીએ
તારા ભાનો રોડ છે, હશે છે.
લાલજી ઉભા થો.
પકડજો શેલજી ને પકડજો, નાહી ના જાય.
લાલજી, તમારે વાગ્યું જ નહીં કર.
નહીં વાગ્યું, નહીં વાગ્યું.
હમ
ખબર છે કોણ છે? દાદા છે.
હા ભાઈ, તું હો દાદા રહ્યો, પણ મારી વાત સાંભળ શાંતિથી.
હા ના દાદા થઈ ગયો.
અહીંયા જોવું પડે આપડે.
એ કોલર મેકો પેલા.
હા હા, કશો વાંધો નહીં, પણ
હા,
નહીં પડા તો લ્યા.
વાત તો સાંભળો. તમને દેખાતું નહીં?
દેખાય છે, અહીંયા સંભળાતું નહીં.
અલે ગાડી તું ચલાવશી કે રાય?
તે પણ ધોળી લાઈટ એવડી મોટી નહીં દેખાતી.
અરે બે આટલી બધી ગરમી હની કરી ગરમી કરી આટલી બધી
એ એ એ એ એ વાગન લે.
મને લાગે છે તને કોઈ મળે એવું લાગતું નહીં, કોઈ
એ એ એ એ
ગરમી હાની કરે છે,
મળે નહીં રે.
મરી ગયો લે. એ એ એ
ગરમી હાની કરે છે.
અમે અમે મેલ્યું છે, કોઈ ભૂલી નહીં જાય અમે.
એ પણ હું તો સાઈડમાં હતો, મને નતું દેખાતું.
અલ્યા એ તારો ભાનો રોડ છે લ્યા.
એ વાઘ છે.
હમ હમ બધાને બીવરાવતો જ ફરી લે તું.
એ કોઈ નહીં બીવાય.
હમ હમ ઊભો ઉઠ. ખાવી છે માર ખાવી છે, માર ખાવી છે.
એ વાઘ છે. ના ના,
ઊભો થઈ જા, ઊભો થા.
તું સમજુ છું લ્યા મને આ શેલાને ઝાલાને તું સમજુ છું લ્યા.
હમ
હું તો નહીં ઓળખતો.
ના ના, તું જબર જીબડો છે તારો તો.
ઊભો થઈ જા, ઊભો થા હવે શાંતિથી ઊભો થા.
ક્યાં ગામનો છે લ્યા?
શિયા કામનો છું?
હે
હું થોડો બાજુમાંથી છું.
અલે શેમ મારો થા ભાઈને? હું થયું છે? શેમ મારો થા?
દાદાગીરી કરો છે યાર.
એ ભાઈ, આ બે મારે છે મને.
શેમ શેમ માર્યા છે તમને?
એમને મારે છે, એમને મારે છે. હાસુ બોલ, હાસુ બોલ, ખોલ તું કરી કમે
શેમ માર્યા?
કને ખોળ કરી લે?
હું તો
બોલ, હાસુ બોલ.
ખોળ કને કરી લે?
તોથી આવતો તો એટલા
લાલજી, લાકડી છો, લાકડી લાવજો, લાકડી લાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આયરા લાકડી.
શેમ માર્યા?
હાસુ બોલી છે, હાસુ
એ
ઉભા રહો,
બોલી છે કે નહીં બોલતો?
હોભળો તો ખરા, ભૂલ તો મારી જ થોડી
શાંતિ રાખો, શાંતિ રાખો. તો ભૂલ કરી છે મને હોભળો પેલા.
હોભળો એના મોઢો, હોભળો એના મોઢો, હોભળો.
થોડી પાછી હો.
હોભળો કયો,
હું તો થી આવતો, ઓનો દંડો ઓમ હતો એટલે હું હાથ ઓમ કરીને મેલ્યો,
પણ તમારા વોરંટ છે, ગાડી ટીટ ના કરવું પડે?
પણ એવડી મોટી લાઈટ નહીં દેખાતી.
હા, તો પણ ટીટી વગાડો પડે.
અને આ તો કે હું દાદા છું.
દાદા કીધું.
દાદા હલા દાદા થઈ ગયા છે
હા
ઈ
લ્યા.
અરે આ તમારો માથા
એ દાદા આવા કે દાદા છું. હા દાદાજી કદી
ના ના ના
દાદા થઈ ગયા તમે.
દાદાગીરી કરે
ના, બાજુનું શું?
અને શિયા ગામનો છે લે? ઉપર ના હમણાં હાલ હમણાં ભોડું રંગાઈ દે ઉપર હોય.
એવું ના બધું કે હું દાદા છું.
જવા દો, જવા દો,
એ શેરના માથે તો પડ્યા આવી, પણ અત્યારે આ જમાનામાં કોઈ મગજમારી કરવા માંગતું ના આવે.
પાડે આવે.
ઉપર લે, લે ઉપર હે ઉપર.
જતા રહો, જતા રહો.
હા.
નકર શેરના માથે હવા શેર મરા.